નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ ચાર બે હજાર પચીસ વાર બુધવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને બે રૂપિયા, ઘઉં ચારસો બોતેરથી પાંચસો ને સોળ, ઘઉં ટુકડા ચારસો અડસઠથી છસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો બારસો દસથી પંદરસો ને બે રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને પંદર, અડદ અગિયારસો નેવુંથી પંદરસો ને પચીસ, મગ આઠસોથી સોળસો ને ત્રીસ, ચણા સફેદ તેરસોથી બાવીસો ને નેવું, વાલદેશી આઠસોથી તેરસો ને એંસી, સિંગદાણા ચૌદસો અગિયારથી ચૌદસો ને અગિયાર, મગફળી જાડી આઠસો એંસીથી એક હજાર પંચ્યાસી, મગફળી ઝીણી નવસો પચીસથી બારસો ને સિત્તેર, એરંડા અગિયારસો એકત્રીસથી અગિયારસો ને એંસી, તલી અઢારસોથી બાવીસો રૂપિયા, સોયાબીન આઠસો આઠથી આઠસો ને છત્રીસ, તલકાળા ચાર હજારથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, લસણ સાતસો પચાસથી ચૌદસો રૂપિયા, ધાણા બારસોથી સત્તરસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા, રાઈ એક હજાર પચાસથી તેરસો ને દસ, મેથી આઠસો ત્રીસથી બારસો ને વીસ, વટાણા સાતસો પચાસથી બાવીસો ને પાંચ, રાયડો નવસો સિત્તેરથી એક હજાર સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો સાઠ રૂપિયાથી બસો ને પાસઠ રૂપિયા, કલોંજી ત્રણ હજારથી પાંત્રીસો ને પચીસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.